કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે એક છ બે હજાર પચીસ અને મિત્રો અત્યારે વાગવામાં આવે છે સાત અને આપણે રાતે જવાનું છે સાડા આઠ છે. જો કે આપણે ઘરેથી નીકળી જઈશું અને નવ નવથી ને અગિયાર અને જો કે નવથી બાર પણ થઈ જાય આપણે, જો વધુ ગ્રાઉન્ડમાં મજા આવશે ક્રિકેટ બોક્સમાં, એટલે તો હજી આપણે એક કલાક વધારે કરી નાખશું તો આપણે બાર એક વાગે ફાઇનલી ઘરે આવશું. તો મેં કીધું આપણે ક્રિકેટ બોક્સ જાય છે તો વ્લોગ ન ઉતારી તો એવું તો કોઈ દી બને જ નહીં. તો મેં કીધું આપણે વ્લોગ ઉતારીએ. તો ચાલો મિત્રો, હવે વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને એક વિડીયો એડિટિંગ હતો એ ફાઇનલી અપલોડ કરી દીધો છે અને હવે બધા વિડીયો એડિટિંગ કમ્પ્લીટ અને અપલોડ પણ કરી દીધા છે. મિત્રો, હમણાં થોડાક ટાઈમથી હું ઘરે નહોતો અને ગયો તો ચલાળા ધામ. મેં શોર્ટ્સ વિડીયો પણ મૂકી દીધા છે, જોવાનું ભૂલતા નહીં. પણ મિત્રો, એમાં એવું છે, વ્લોગ એટલા માટે મેં નથી મૂક્યા, મારો ફોન આખો રિસેટ મારી ગયો હતો અને પાછો હું રાજકોટમાં મારા ઘરે નહોતો અને હું હતો સાવરકુંડલા, મારા મામાનું ગામ છે ત્યાં, અને ત્યાં રવિવાર હતો અને બધું બંધ હતું, એટલા માટે પછી બધું બંધ હતું, એટલા માટે એક દુકાન ખોલી હતી. એ ભાઈએ થોડોક સારો સપોર્ટ આપ્યો હતો, એટલા માટે એ ભાઈનો દિલથી આભાર માનું છું. અને મિત્રો, બીજી વાત એ જણાવ્યું નથી કે આખો ફોન જ રીસેટ મારી ગયો હતો, યુટ્યુબ ચેનલને બધું જ વયું ગયું હતું અને મને પાસવર્ડ બાસવર્ડ કંઈ યાદ નહોતા, એટલે પછી પછી ફાઇનલી તમારા બધાના સપોર્ટથી અને ભગવાનની દયાથી ફાઇનલી આપણી યુટ્યુબ ચેનલ આવી ગઈ છે. મેં કીધું આપણે માંડ માંડ કરીને આપણે ચારસો subscriber ફાઇનલી કમ્પ્લીટ કર્યા હોય અને આવી રીતના થાય તો આપણને થોડુંક તો દુઃખ થાય, એટલે દુઃખ થાય જ જો કે, એટલા માટે. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારો સારો સપોર્ટ મળે છે એટલા માટે દિલથી આભાર માનું છું. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, વીડિયો લાઇક શેર કોમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. મિત્રો, આજે ક્રિકેટ બોક્સમાં જવાના છીએ અમે કાકા બાપાના બધા ભાઈઓ અને મારા બીજા ફઈના છોકરાને જેટલા લોકો અહીં રહેતા હોય ને બીજા મારા ફ્રેન્ડ સર્કલ ને બાકી બધા મારા બીજા ભાઈઓના બધાના ફ્રેન્ડ સર્કલમાં જવાના છીએ. તો મિત્રો, આવું બધું છે. અને મિત્રો, એક વાત એ જણાવવાની હતી કે યુટ્યુબ પ્રોફાઇલમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલ છે, તો ઇન્સ્ટાગ્રામમાં પણ સારો સપોર્ટ મળે છે તમારો બધાનો. અમે હમણાં એક રીલ્સ રાખી હતી, એમાં સારો સપોર્ટ મળ્યો છે, એટલા માટે બધાનો દિલથી આભાર માનું છું. અને મિત્રો, ઇન્સ્ટા જેમ આપણે તમે લોકો યુટ્યુબમાં પણ સપોર્ટ કરો છો એવી રીતના આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ બધા તમે ફોલો કરો અને આમાં આમાં સબસ્ક્રાઈબ કરો અને એમાં ફોલો કરો અને એમાં પણ લાઇક શેર અને કોમેન્ટ કરો અને બીજા લોકોને પણ આપણી ચેનલ શેર કરો યુટ્યુબની, અને બીજા લોકોને પણ આપણા લોગો દેખાડો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવો મિત્રો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહે. અને મિત્રો, આપણો ટાર્ગેટ હતો પણ જો કે વાંક મારો છે, કારણ કે હું વ્લોગ નહોતો મૂકતો અને કંઈ શોર્ટ્સ વિડીયોને હમણાં થોડાક ટાઈમથી બધું બંધ કરી દીધું હતું. મેં તમને હમણાં આગલી ક્લિપમાં જણાવ્યું ફોન બાબતનું, એ એના લીધે. અને આપણે હવે ફાઇનલી મિત્રો, મારો તો ટાર્ગેટ છે કે દસ દિવસની અંદર આપણે પાંચસો subscriber ફાઇનલી પૂરા કરવાના છે. ચારસો સિત્તેર તો ફાઇનલી કમ્પ્લીટ થઈ જ ગયા છે. તો મિત્રો, આપણે છે ને હવે આપણે જો કે ત્રીસ subscriber જ ઘટે છે, તો ત્રીસ subscriber મને તો એવું લાગે છે દસ દિવસમાં આપણે શોર્ટ્સ વિડીયો એ વ્લોગ મૂકશું તો કાંક તો એક બે subscriber તો વધશે ને એક વ્લોગ, એક બે વ્લોગે આપણે શોર્ટ્સ વિડીયોએ. તો મેં કીધું આપણે ટાર્ગેટ છે તો માત્ર દસ દિવસનો પાંચસો subscriber પૂરા થવાનો. તો મિત્રો જો પાંચસો subscriber પૂરા ન થયા તો આપણે વ્લોગ આપણે બંધ કરી દઈશું. તો ચાલો મિત્રો, હવે વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, હવે ફાઇનલી અત્યારે સાડા સાત થઈ ગયા છે અને થંબનેલ એડિટિંગ પણ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે તમારો ભાઈ એકદમ આરામમાં, બસ એટલે કે હવે કાંઈ ખાલી આ આપણે આ વ્લોગ ઉતારી છે, એડિટિંગ થઈ જાય એટલે બાકીના પાછલા બધા જેટલા વ્લોગ હતા બધા એડિટિંગ થઈ ગયા છે મિત્રો. આની આગલા પાછલા બધા જે વ્લોગ હતા એ બધા એડિટિંગ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે. હજી ઉતારો એ તો વ્લોગ ફાઇનલી એડિટિંગ કરવા જ પડે. આ તો મેં ઓલા પાછલા આપણે ચલાળા ગયો હતો, હું રૂપલમાં આવ્યા હતા, રૂપલમાં પધાર્યા હતા, તો એ બધું એડિટિંગ કરીને પછી મેં કીધું આપણે યુટ્યુબમાં મૂકી દીધું, મૂકી દીધું હતું. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને સાડા સાતની ઉપર થઈ ગયું છે, જોઈ શકો છો. અને આ મિત્રો, હું તમને મારા ઘરનો બહારનો નજારો બતાવી દઉં. આવો કંઈક આપણો ઘરનો બહારનો નજારો છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ દુધરેજ એકેડમીમાં, જોઈ શકો છો. પકડ. ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. જોઈ શકો છો આપણે બાજુ કરતી. ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. આપણે નવું બેટ લીધું છે, જોઈ શકો છો.
તો પછી મિત્રો આજે આપણે આ ગ્રાઉન્ડમાં રમી જ લેવાનું હોય ને જો આ બાજુ જોઈ શકો છો, આ છે મારા ભાઈનો છોકરો.
પછી ફાઇનલી મિત્રો જોઈ શકો છો ને ઓલી બાજુનું તમે જોઈ શકો છો ને એ જ આખું કેફે પડી ગયું છે, જોઈ શકો. એટલે કેફે નહીં, સોરી, આપણે ક્રિકેટ બોક્સનું પડી ગયું છે ને આ બાજુ છે આપણે રમવાનું. ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. મિત્રો જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો આપણો મેચ શરૂ થઈ ગયો છે, જોઈ શકો છો. અને પહેલાં જ બોલે આપણા ભાઈ મારી દીધી સિક્સ.
તો પછી મિત્રો જોઈ શકો છો, ફાઇનલી બોલો જોઈ શકો છો. ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. ક્રિકેટ બોક્સ રમીને ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગવામાં આવે છે બાર. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાણ કરવાનું ભૂલતા નહીં. અને આપણું થંબનેલ જોઈને જો કે તમને ખબર પડી જશે કે આપણે ક્રિકેટ બોક્સનું આજે થંબનેલ નથી રાખ્યું, બીજું જ કાંઈક અલગ રાખ્યું છે. તો મેં તમને જે રાખ્યું છે ને એ જલ્દી આપણે પૂરો કરવાનો છે. તો આજે મિત્રો હવે આપણો આ બ્લોગ સીધો એન્ડ આપીને સીધો આપણે બીજો નવો બ્લોગ ચાલુ કરશું. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કરીને હવે આગળ નહીં કહું, કારણ કે હવે બ્લોગ જ આપણે અહીં પૂરો કરી નાખીએ છીએ. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. બાય બાય. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.